શ્રી અષ્ટવિનાયક યુવા ગ્રુપ આયોજિત પંદરમાં ગણેશ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. માંડવી તાલુકાના મઉ મોટી ખાતે ગણેશ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. Story report by Ramesh Bhanushali, Naliya.
મારું નામ જોશી મેહુલ નરેન્દ્રભાઈ છે. અમે અષ્ટવિનાયક યુવા ગ્રુપ તરફથી આજે આ પંદરમું વર્ષ છે કે ગણેશ મહોત્સવ કરી રહ્યા છીએ. એનો અમારો હેતુ એ છે કે આમાંથી જે ફંડ ફાળો આવે એના દ્વારા કે જે રખડતા ઢોર છે, પછી ગાયો છે, કૂતરાઓ છે, એના માટે કોઈ પણ ગાયો માટે ચારો, કૂતરાઓ માટે રોટલા, એ બધું અમે એનામાં કાર્ય કરતા હોઈએ. અને ત્રણ દિવસ દરમિયાન પ્રથમ દિવસે શોભાયાત્રા, પછી સાંજના સમયે સત્યનારાયણ ભગવાનની કથા, રાત્રિના નાના નાના બાળકોનો સાંસ્કૃતિક કાર્યક્રમ ગોઠવતા હોઈએ છીએ. બીજા દિવસે સવારના આરતી અને રાત્રિના મહાઆરતી અને દાંડિયા રાસનું આયોજન થાય છે. અને ત્રીજા દિવસે સવારના આરતી કરી, સાંજે આરતી કરીને ભગવાનને વિસર્જન કરીએ છીએ. અમારો રાબેતા મુજબનો આજ પહેલા વર્ષથી કરી અને પંદરમા વર્ષ સુધી આ અમારો કાર્યક્રમ રહે છે.
કેટલા વર્ષથી બીજો તમે સંસ્કૃત કોઈ કાર્યક્રમ કરો છો અહીંયા?
સાંસ્કૃતિક કાર્યક્રમ થાય છે અમારે છેલ્લા પાંચ વર્ષથી સાંસ્કૃતિક કાર્યક્રમ થાય છે બાળકોનો. બીજો કોઈ દાંડિયા રાસ થાય બસ.
રાજશ્રી એપેરલ્સ, જેન્ટ્સવેરના બ્રાન્ડેડ વસ્ત્રો માટેનો ભવ્ય showroom. Formal, casual, fancy shirt, T શર્ટમાં વિશાળ રેન્જ, જીન્સ, ટ્રાઉઝર્સ અને ફોર્મલ પેન્ટની લેટેસ્ટ વેરાયટીઓ, બ્રાન્ડેડ કંપનીના સ્પોર્ટ્સવેર. ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj, Kutch. Double nine zero double nine five one zero nine two.